જય ચેહરમાં, જય sadhi માં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો મસ્ત મજાનો વિષય આપણી સમક્ષ જ્યારે લઈને આવ્યો ત્યારે કે રંકમાંથી રાજા કેવી રીતે બનાવે. કોઈ શક્તિ, કોઈ દેવી, કોઈ તાકાત હોય જેની ઘરે અને એ રંકમાંથી રાજા કેવી રીતે બનાવે. તો આ આજનો મારો વિડીયો અને આજનો મારો વિષય ફક્ત ને ફક્ત એવા લોકો માટે છે જે આંખ મીચીને માતાજી પર, જે માતાજીને માનતા હોય, જે દેવી શક્તિને માનતા હોય, જે કુળદેવીને માનતા હોય, એની પર પૂરેપૂરો વિશ્વાસ મૂકી દેતા હોય, એવા લોકો માટે આજનો મારો વિડીયો અને આજનો મારો વિષય આપની સમક્ષ લઈને જ્યારે આવ્યો ઉતારે કે માતા રંકમાંથી રાજા કેવી રીતે બનાવે. સાહેબ, એક એવો દિવસ હોય કે ઘરે ખાવા માટે એક ટાઈમના અનાજના ફાફા હોય. સાહેબ, એક દિવસ એવી દુબળી વેળા હોય કે તમારું પહેરેલું લુગડું તમારું હગું ના હોય. એક દિવસનો એવો ટાઈમ હોય કે સગા સંબંધીઓ તમારા ટુકડા ના આવતા હોય અને કદાચ તમારો ફોન જાય તો સાત વાર વિચારીને ફોન ઉપાડે કે કંઈક માગણી માટે જ ફોન કર્યો છે. આવી દુબળો સમય, આવી દુબળી વેળા હોય અને આવા સમયની અંદર જ્યારે કોઈ માતા મળી જાય, કોઈ દેવી શક્તિ મળી જાય, કોઈ દેવ મળી જાય, કોઈ ભાઈબંધીની માતા મળી જાય, કોઈ મોમા મહાળની મળી જાય, કોઈ પોહાળની મળી જાય, કોઈને પિયરની મળી જાય, પણ આવી માતા જ્યારે કોઈને મળી જાય ત્યારે સાહેબ એને રંકમાંથી રાજા બનાવી દે છે. અને રાજા જ બનાવે એટલે કેવો રાજા બનાવે સાહેબ, એ તો જેને બનાવ્યો હોય એને જ ખબર હોય. બાકી જે ભણેલા ગણેલા એકચ્યુઅલી આવું ના હોય, આ તો કિસ્મતથી થાય સાહેબ. કિસ્મતથી કંઈ થતું નથી. કંઈ કરતી હોય તો કોઈ શક્તિ કામ કરતી હોય અને દેતી હોય તો કોઈ શક્તિ દેતી હોય. બાકી આપણી કોઈ તાકાત નથી, આપણી કોઈ ઓકાત નથી. સાહેબ, દુનિયા જોતી હોય કે તમારી ઓકાત નથી, તમારી ઓકાત કરતા જ્યારે તમે કોઈ મોટું કામ કરતા હોય અને કોઈ કાર્ય લઈને હાથમાં અને બજારમાં નીકળતા હોય તો કોઈ શક્તિ અને કોઈ તાકાત જ તમારી પાછળ કોઈ કામ કરી રહી છે. અને આવી માતા જ્યારે કોઈ જેને મળી જાય ત્યારે આવી માતા જ કામ કરી રહેતી હોય છે. અને કઈ રીતે કરી રહેતી હોય છે અને કઈ રીતે આવી માતા, આવી શક્તિ તમારી જોડે કામ કરતી હોય છે. સાહેબ, અવળું નાખો અને હવળું પડે ત્યારે સમજી લેવું કે કોઈ શક્તિ, કોઈ તાકાત તમારી જોડે કામ કરી રહી છે.
કોઈ ધંધો કરતા હોય, કોઈ નોકરી કરતા હોય, પણ કોઈ બિઝનેસ કરતા હોય, જ્યારે માતાજીનું નામ લઈને જ્યારે સાહેબ ધંધો ચાલુ કર્યો હોય, ધંધો કરવા માટે તમારી પાસે પૈસા ના હોય, રોકાણ કરવા માટે તમારી પાસે મૂડી ના હોય, માલ ખરીદવા માટે તમારી પાસે પૈસા ના હોય, કોઈ વ્યવસ્થા તમારી પાસે ના હોય, પણ અચાનક કઈથી કોઈ એવી વ્યક્તિ તમને મળી જાય કે લે આટલી મદદ હું કરું. સાહેબ, એ વ્યક્તિ મદદ ના કરી હોય તે દિવસે તમારી શક્તિએ, તમારી માતાએ તમને મદદ કરી હોય છે. એટલે આ તાકાત, આ શક્તિ કંઈક અલગ છે. જેની ઘરે બેઠી હોય સાહેબ, એનો વેત ના હોય, કોઈ વાતોને પૂરું કરી આપે તો આ શક્તિ, આ દેવી શક્તિ કરી શકે. અને દેવી શક્તિ રંકમાંથી રાજા કરી શકે, કરી શકે, કરી શકે છે. તો કેવી રીતે કરી શકે છે કે આગળ વાત કરીએ એમ, સમય દુબળો હોય, તમારું કોઈ હગું ના હોય, સાહેબ લોકોએ મેણા મારી મારી મારીને તમે અનાજની ભૂખ કરતા ઇજ્જતની ભૂખ વધારે હોય, અને ઇજ્જતની ભૂખ કરતાંય આ માના આશીર્વાદની ભૂખ વધારે હોય. અને એવી ભૂખ લાગી હોય કે કારે મારી મા રાજી થઈ જાય, કારે મારી મા રાજી થઈ જાય, કારે રાજી થઈ જાય અને આ બધાય મેણા ભાગીને ભૂકો કરી નાખે. સાહેબ, એ સપના જોવા માટે તમને રાતે ઊંઘ ના આવતી હોય. અને આવી જોગમાયા કે સાહેબ તમે ધાર્યું ના હોય, તમે વિચાર્યું ના હોય, તમારા કુટુંબમાં કોઈ વિચાર્યું ના હોય, એવું લાઈન તમારા ભગવાન જોડે બાજી બગડી લડી લાઈન તમારા કદમોમાં, તમારા ચરણોમાં નાખી દે તો આવી જોગમાયા નાખી દે, આવી શક્તિ નાખી દે. બાકી આપણી ઓકાત શું છે, આપણી તાકાત શું છે કે દુનિયામાં આપણે ચાલી શકીએ? સાહેબ, આપણી ગણતરી ના હોય. કોઈ જગ્યાએ ઊભા રહ્યા હોય તો એવું કે યાર તમારા કપડાં વ્યવસ્થિત નહીં. કોઈ જગ્યાએ જાઓ તો કે તમે ના ચાલો, સાહેબ ના ચાલો ને એને ચાલતા કરી દે, એ સલાહ લેવા તમારી ઘરે આવતા થઈ જાય. એ કોઈ કરતું હોય તો આવી જોગમાયા કરતી હોય. અને આવી જોગમાયા જેને જેને મળી ગઈ છે અને જેને જેને હાચવી છે એને રંગમાંથી રાજા બનાવી દીધા છે, બનાવી દીધા છે, બનાવી દીધા છે. એવા હજારો દાખલા આજે આપણી સમક્ષ પડ્યા છે કે જેને રંગમાંથી રાજા બનાવી દીધા છે. કઈ નતું બે વર્ષ પહેલા, પાંચ વર્ષ પહેલા, દસ વર્ષ પહેલા, અને આજે કરી નાખ્યું અને આજે બની ગયું, બનાવી દીધું છે. અને એવું કોઈ બનાવતી હોય તો આવી માતાઓ બનાવતી હોય છે. અને આ વિડીયો ફક્ત ને ફક્ત મારા અભણ અને ગાંડા સાહેબ, કેવા ગાંડા, કેવો વિશ્વાસ એ જોગમાયા પર, કેવો વિશ્વાસ હોય કે એક લાખની વ્યવસ્થા ના હોય, દસ લાખનો સોદો કરીને આવતા રહે અને ઘરે એને એવું કે એ તો આપણે જોગમાયા પૂરું કરી દેશે. સાહેબ, પૂરું થઈ જાય, એમાં શંકાને સ્થાને નહીં, અને પૂરું કરી નાખે. આટલો વિશ્વાસ હોય સાહેબ, કૂવો છે ને કૂવામાં ભૂસકો મારવાની તૈયારી હોય, એટલો વિશ્વાસ હોય, એનું જ આ જોગમાયા કામ પૂરું કરી નાખે. બાકી એકચ્યુઅલી આવું ના કરાય, આ તો કેવી રીતે થાય, આવું ના થાય, આમ ના કરાય, થાય થઈ જ જાય. તમારો ભરોસો હોવો જોઈએ અંદરનો, શેઠ ઊંડાણનો, શેઠ નાભીનો, તો થાય. બાકી થઈ જશે કે નહીં થાય, થઈ જશે કે નહીં થાય, તો સાહેબ કદીએ ના થાય. પણ જેણે જેણે મારી જોગમાયા પર ભરોસો મૂક્યો છે અને વિશ્વાસ મૂક્યો છે, એને મારી જોગમાયાએ રંકમાંથી રાજા બનાવી દીધા છે, બનાવી દીધા છે, બનાવી દીધા છે. સાહેબ, એની માટે માળાઓ કરવાની જરૂર નથી, એની માટે અગરબત્તીઓનો દીવા કરવાની જરૂર નથી, એની માટે ફક્ત અને ફક્ત ઊંડાણમાં પ્રેમ લાગણી એવી હોવી જોઈએ સાહેબ. એ જોગમાયાને મળ્યા વગર હાજે ખવારે તમને ખાવાનું ના ભાવતું હોય. એક બાજુ કરોડો રૂપિયાનો ઢગલો હોય ને એક બાજુ માતા હોય, તો માતા વાલી લાગતી હોય, એટલો ભરોસો હોય સાહેબ. એ કદાચ જોગમાયા વેણ છોડી દે અને કલમ આપી દે અને કે વેણને કાપવાનું નથી, તો તમારી એવી તૈયારી હોવી જોઈએ કે મારી માયા કીધું છે વાત પતીજી, કરોડો રૂપિયા મળે તો એ આ વાત આજે નહીં કાલે નહીં, એવી તમારી તાકાત હોય તારે આ વાત બને છે, તારે રંકમાંથી રાજા બનાવે. સાહેબ, ભરોસો એટલે કેવો ભરોસો રાખવો જોઈએ? ગાડી લઈ નીકળી જાઓ કે હવારે પચાસ હજારની જરૂર છે ને હાજે એક રૂપિયો નથી, કોઈને કહી દો કે એ કાલ લઈ જજે, સાહેબ પૂરા કરી દે, એટલો વિશ્વાસ હોવો જોઈએ. એટલો વિશ્વાસ છે કે સાહેબ પૂરા થઈ જાય, કે કાલ લઈ જજે એટલે બની જાય, એમાં વાત ના હોય બીજી. એવી જોગમાયો, એવી શક્તિ જેની ઘરે બેઠી છે અને જે પૂજી રહ્યા છે એ રંકમાંથી રાજા થઈ ગયા છે, થઈ ગયા છે, થઈ ગયા છે. તો આજનો વિડીયો આટલો સરસ. જય ચેહરમાં, જય sadhi માં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ.